અમારે ભાદરવા અમાસનો મેળો પ્રખ્યાત છે.
હાલો મિત્રો, તો સ્વાગત સ્વાગત ને સ્વાગત છે ફરી પાછું આપણા નવા બ્લોગમાં. તો ભાઈ આજે છે ડે વન અને આજે આપણે આવી ગયા ગીર સોમનાથ જિલ્લામાં મામાના ઘેર આજોઠા ગામમાં, અને તમને આજે આજોઠા ગામનો મેળો કરવાનો છે. જો અમારો મોહીનો છોકરો આવી ગયો છે, આ છે મારો મોહીનો છોકરો એટલાનો. ને આવી રીતે હે ભાઈ કઈક ગામડાની મજા. જો આ બધા મામાના ઘર છે. આ જો આ અમારો મામાનો નંગ છે, સોરી મોટો નંગ છે, મોટા મામાનો મોટો નંગ. કઈ વાંધો નહીં, એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, તમને હું ગામનો મેળો બતાવવાનો છું. વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો મળીએ છીએ આગળ. તો મિત્રો થઈ ગયા નાઈ ધોઈને ફ્રેશ બધા, અને જો આ પરજા આવી ગઈ છે. આ પરજા નંબર વન, આ પરજા નંબર ટુ, અને આ તમારો મોટો ભાઈ છે. આ છે બોલા અમારા મામાનો જે મોટો ભાઈ બતાવ્યો તો આ એનો નનકો છે. આ અમારા વૈસલા મામાનો મોટો છોકરો છે. અને આ છે ને ભાઈ એ આનો નંગ છે. જો આ નંગ મોટો, આ નાનો, અને આ છે ને આ એ આનો નંગ છે. એ દાંત જ કાઢ્યા રાખ છે. તારે કઈ બોલવાનું છે ભાઈ?
મામા કઈ દે, કઈ દે મામા.
મામા બોલ, મામા બોલ, મામા. મામા આવું છે એ શીકું ખાધા જ રાખે. તો હાલો જઈએ છીએ મેળામાં અને મળીએ આગળ મેળામાં. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હાલતા હાલતા જઈએ છીએ મેળામાં, અને કહી દઉં તમને કે ભાદરવી અમાસ નો મેળો ભરાય છે જે આજોઠા ગામે, ગીર સોમનાથ જિલ્લાના આજોઠા ગામમાં ભરાય છે, જે મારા મામાનું ગામ છે. બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
ભાદરવી અમાસ નો ભરાય ને?
અમાનો
ભાદરવી અમાસ નો ભરાય ને?
ભાદરવી અમાસનો મેળો એ અમારે પ્રખ્યાત છે ભાઈ.
ये तो लेटेस्ट न्यूज है।
શું છે?
અમારે ભાદરવા અમાસનો મેળો પ્રખ્યાત છે, જે અમારા વેરાવળ નહીં પણ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ગામનો મેળો અમારા આજોઠાનો જે બહુ પ્રખ્યાત છે બધી વસ્તુ માટે, છોકરાઓ માટે સ્પેશિયલ. તમે કોક દીક આવો અને મેળવો એની મજા.
अच्छा, हमको सिखा रिया है।
મજા મેળવો એમ કે અમારા મામાનો નંગ મજા મેળવો. જો આ છે આખો હાઈવે જે આ સોમનાથ બાજુથી આવે છે અને ભાવનગર બાજુ જાય છે. કોળીના એ કોળીનાર થઈને ભાવનગર થાય, આને ખબર ન હોય.
गजब बेइज्जती है।
કઈ વાંધો નહીં.
અમારું કોડીનાર આવે ને ભાઈ.
જો આપણે સોમનાથ આવીએ તો દીવ બાજુ જઈએ તો આ રસ્તા ઉપરથી જ જઈએ. જો અહીંયા નાનો એવો મેળો હોય, અહીંયા ચકડોળ ને એવું કઈ હોય નહીં, પણ હશે તો હું તમને બતાવીશ. બાકી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે ગીર સોમનાથ જિલ્લાના રોડ ઉપર આવેલા આજોઠા નાના એવા ગામનો મેળો, જેનો ઇતિહાસ કંઈક એવો છે. સરસ્વતી નદીના કિનારે જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલી હતી ગંગનાથ મહાદેવની શિવલિંગ, જ્યાં મંદિર પણ છે. તો મિત્રો, મેળામાં આવી ગયા અને તમે જો ગામનો મેળો કઈ રીતનો હોય છે. જે આપણે સિટીના મેળા થાય એના કરતા ગામનો મેળો કઈ રીતનો આખો હોય ને એવું તમને બતાવું. તો આ છે આખો આજોઠા ગામનો મેળો, જે તમને બતાવું. જો આ અમારી આખી ગેંગ છે, તમને બતાવું કે મેળો કઈ રીતનો હોય છે. અવાજના થોડાક લોચા પડશે એડજસ્ટ કરવો. તો તમે જોયો કે કઈ રીતે છે અમારા ગામનો મેળો. અહીંયા ચકડોળ કે ફજક કે કઈ હોતું નથી, એ તમને કહી દઉં કે આપણે સિટીમાં જે મેળો થાય એમાં ફજક ને ચકડોળ ને બધું હોય છે, તો અહીંયા ગામડાના મેળામાં એ પ્રકારનું કાંઈ પણ હોતું નથી. એટલે અહીંયા હોય છે હાવ દેશી સ્ટાઇલમાં, જે નાની મોટી વસ્તુ તમે લઈ શકો છો, જેમ કે ફરી શકો છો. અહીંયા મંદિર છે તો મંદિરના દર્શન કરી શકો છો. અને આવી રીતે કંઈક અહીંયા નાચગાન ને પહેલેથી હાયલું આવે છે, તો આવી રીતનો હોય છે કે જો બધો મેળો. અને અમારો નંગ છે ને બીજો આવી ગયો. કેમ હે, મજામાં? આ અમારા બીજા મામાનો નંગ છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અને એ આવી ગયો, થોડોક લેટ થઈ ગયો, તો એ કે ભાઈ એને મૂકીને હાઈલા આવ્યા. તો મૂકીને હાઈલા નહોતા આવ્યા, પણ ભાઈએ કીધું હતું કે મારે કામ હે તો હું જાઉં. તો ભાઈ હવે આવી ગયા હે કે મૂકીને વયા ગયા. તો કઈ વાંધો નહીં, મોડો આવ્યો પણ આવ્યો ખરા, બરોબર ને? તારે કઈ બોલવાનું?
હવે આગળ આપણે દર્શન કરવા જશું.
હા,
અમારે અહીંયા પ્રથમ એક મંદિર છે શંકર ભગવાનનું, ત્યાં અમે જવાના ને ત્યાંના તમને દર્શન કરાવશું.
હમ
જે અમારે કૃષ્ણ ભગવાન, આપણે એમ કહેવાય કે શંકર ભગવાન જયારે વિરાજમાન થતા અમારા આજોઠા ગામની અંદર, ત્યારથી મેળો ભરાય છે. તો ચાલો તમને પેલા ત્યાંના દર્શન કરાવીએ ને પછી મેળાની સરખેથી મોજ માણવીએ.
તો હાલો આપણે પેલા દર્શન કરી આવીએ ને ત્યાં તમને બતાવું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો. મળીએ છીએ બધા આગળ.
તો મિત્રો માફ કરશો, ટેકનિકલ ખામીના હિસાબે માઇકમાં પ્રોબ્લેમ આવી ગયો હતો, પણ કંઈ વાંધો નહીં. તો મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે, પાછો ફરી કહી દઉં કે સરસ્વતી નદીના કિનારે જે આવેલું છે આ ગંગનાથ મહાદેવનું મંદિર છે. અને અહીંયા પહોંચ્યા તો ખબર પડી કે જે કોઈ નાવા પડ્યા હતા કે એવું કંઈક હતું અને ડૂબી ગયા છે, તો ગામના લોકો એના કાંઠે એની અહીંયા ભીડ લાગેલી છે, તમે જોવો છો. અને આવી રીતે હોય છે ભાઈ અહીંયા ગામનો કંઈક મેળો. અહીંયા બે મંદિર છે, જે એક મંદિરમાં સમાધિ લીધેલ છે અને એવો છે અહીંનો કંઈક ઇતિહાસ. મંદિરના દર્શન કરવા આવ્યા હતા અને અહીંયા ભીડ ટ્રાફિક જામ હતો, એટલે આપણે કોકને પૂછ્યું કે ભાઈ શું થયું, તો કે છોકરા નાવા પડ્યા હતા, એ અંદર ડૂબી ગયા બે ત્રણ હે, હવે ખબર નહીં આપણને શું છે. અહીંયા આ ભાઈ કાઢવાની ટ્રાય કરે છે, ટ્યુબ લઈને બે જણા છે, ગામના જ લાગે છે. સામે પણ ઊભા છે અને વાંય પણ ઊભા છે. અને વાંય જો માંથી કદાચ નવા આવ્યા હશે તો કઈ ખબર છે નહીં. અત્યારે ટ્રાફિક છે અહીંયા ફૂલ, તમે જો. હા ભાઈ તું આવી જાય. હા હાલો, દર્શન કરવા આવ્યા હતા, પણ હવે અહીંયા આવી રીતે ટ્રાફિક હતો તો આપણે જોવા આવી ગયા હતા. કઈ વાંધો નહીં, હાલો તો દર્શન કરી અને મેળામાં કન્ટિન્યુ તમને શોર્ટ બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી મળીએ છીએ ફરી પાછા આગળ. અવાજ કદાચ ઝાઝો આવે તો થોડું એડજસ્ટ કરી લેજો, કેમ કે અહીંયા બહુ એના ક્રાઉડ છે ચારેય બાજુ. એટલે અહીંયા રિંગ ફેંકવાનું એમ કરીને રિંગ ફેંકો ને એટલે સાબુમાંથી કે જે પૈસા હોય તમને મળે. અને અહીંયા બધી બજાર છે, જે લેડીઝ નું ને બધું આખી બજાર છે જે મળે છે. તો હાલો આ જો ગામડામાં આવીને એટલે કીચડ થોડોક છે ને, એના લીધે આપડે બહુ છે ને એકદમ ભરાઈ ગયા. તારા ભરાઈ ગયા ભાઈ.
હમણાં તમે થોડોક આપણે થોડી સારી જગ્યા જઈએ અને આપણે જે મંદિર વિશે આપણે જે વાત કરતા હતા એ મંદિરની આપણે તમને હિસ્ટ્રી જણાવવાની છે. અને હજી હજી તો ઘણી બધી આપણે વાત કરવાની બાકી છે, એટલે આપણે વાત પણ કરશું, તમને મોજ પણ મળવશું. અને પ્લસ તમને આપણે અમારા આજોઠા ગામની અંદર જે મેળો થાય છે એ મેળાની તમને હરેક મોજ મળવી ને પછી આપણે હિસ્ટ્રી બધું તમને ટોટલી વાત કરશું. એટલે હાલો આપણે પેલા મોજ માણીએ ને પછી કરીએ આપણે વાત. ચાલો.
તો જોયો, અમારા મામાના છોકરાએ તમને મોજ મણાવી છે. કદાચ તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય તો થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે અહીંયા બહુ ક્રાઉડ નો માહોલ છે. તો કઈ વાંધો નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ સિનેમેટિક શોટ લઈને બતાવું છું. આવી રીતે હે કઈક ગામડાનો મેળો અને તમે જોવો અહીંયા ગામડામાં આ ભાઈ ભાઈ છે ને ગામડામાં સ્માર્ટ ગામડું કહેવાય, સ્માર્ટ ગામડું છે કે ફોન પે ને ગૂગલ પે ને બધું રાખેલું. બાકી તમે જો આવી રીતનો હે માહોલ ને આ હે ભાઈ આવી રીતનો કઈક મેળો જોઈ લ્યો. તો હાલો હવે આપણે આગળ મળીએ. તો મિત્રો આપણે આવી ગયા મેળામાંથી અને મારા મામા છોકરાને ઈલુને આપણે જવાનું છે બારે. તો મેળામાંથી તો આવી ગયા, બે બીજા લોકો મેળામાં ફરે છે અને અત્યારે જતા જતા ગામમાં રાખી દીધી ભાઈ આપણે ફાકી ખાવા. જો આપણી ફાકી કેટલી નાની હોય છે અને આ લોકોની ફાકી અહીંયા ગામડામાં કેટલી મોટી હોય છે, તમે જો હે ને. અહીંયા કે માવો. તો હવે જવાનું છે આપણે, આપણા મામાની ગાડી છે ને બઠાવી લીધી છે અને હું ને ઈલું નીકળવાના. આપણે નીકળવું હોય ને ક્યાં જવાનું છે ભાઈ?
આપણે જવાનું છે અત્યારે પાટણ.
પાટણ, સોમનાથ, વેરાવળ જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં બનાવ્યો, આગળના શોટ તમને બતાવતો રહીશ અને મળીએ છીએ આગળ. તો મિત્રો જોયું હોય છે એ હતા આપણા વચલા મામા. આ મામાનો સીન આપણે લઈ લીધો સિનેમેટિક શોટમાં, જેમ કે ટ્રેક્ટર લઈને ફેરો કરવા જતા હતા. અને આ છે એની કંપની, અહીંયા ટ્રેક્ટર રાખે આપણા મામા. જો આ ભાઈ રાખે ને એવી રીતે ટ્રેક્ટર રાખે. અહીંયા બરફની ફેક્ટરી છે, જે ફિશ ને એવું હોય ને એના માટે બરફ જોતો હોય તો બરફની ફેક્ટરી છે. આવી રીતે બરફ ખાલી થાય અને ભરે છે. જો અહીંથી આ રીતના મોટા મોટા બરફ આવે. તો થોડુંક કામ હતું તો આવ્યા છીએ, હું ને ઈલુ આવ્યા છીએ અહીંયા, તો કામ બતાવી અને મામા તો નીકળી ગયા. હવે મામાની રાહ જોવાની રે, મામા આવે એટલે કામ બતાવી અને નીકળી જાય સીધા ઘરે. તમને પાછા સિનેમેટિક શોટ બતાવીશ, તમે વિડીયોમાં બિના રહેજો. બાકી મળીએ છીએ આગળ. હાલો મિત્રો, તો ફાઇનલી ભાઈ તો વાગી ગયા છે, તમે જોઈ લ્યો કેટલા વાગ્યા છે, સવા છ થઈ ગયા છે અને આપણે મેળામાંથી આવી ગયા અને બધો કાર્યક્રમ પતી ગયો. બીજો રાઉન્ડ મારી લીધો, બીજો રાઉન્ડ મારી લીધો તો બીજો રાઉન્ડ બીજા રાઉન્ડમાં આ નહોતો ભાઈ, તોય હાય હાય હે ને ઠોકા રાખ્યા મામાનું.
હા,
गजब बेइज्जती है।
वाह क्या सीन है, वाह क्या सीन है।
નહીં, હું ભાઈ જઈ આવ્યો, તમારી વગરનું એકલો જઈ આવ્યો હતો
હા તો તો જઈ કઈ વાંધો તો એ જઈએ, આપણે જઈએ. આપણે લીધી હતી વીસ રૂપિયાની ટિકિટ ને લાગી ગયો સાતસો વાળો કેરબો. Breaking news, કઈ વાંધો નહીં.
breaking ન્યૂઝમાં.
તો આ તો આજનો વ્લોગ, આ વ્લોગ ને આપણે અહીંયા જ એન્ડ આપી છીએ અને મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. તો નવા હોય તો ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ છીએ ફરી પાછા, ત્યાર સુધી બાય બાય.
બાય.